સુરતમાં જિલ્લા કલેક્ટર દ્વારા આજથી મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. જણાવાયું કે SIR પ્રક્રિયા શરૂ થયાને 21 વર્ષ વીતી ગયા છે. આ અભિયાન હેઠળ BLO અધિકારીઓ 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર વચ્ચે ત્રણ વખત દરેક મતદારના ઘરે જશે અને પુરાવાની યાદી આપશે. મતદાર યાદીમાં મેપ ન થયેલા મતદારોને નોટિસ આપવામાં આવશે. તેમની સુનાવણી બાદ સમાવેશ અંગે નિર્ણય લેવાશે. 9 ડિસેમ્બરે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રકાશિત થશે, જ્યારે 7 ફેબ્રુઆરી 2026 અંતિમ યાદી જાહેર થશે. બે રાજ્યોમાં મતદાર કાર્ડ ધરાવતા મતદારો સામે કાર્યવાહી પણ થશે.
ના, એમાં પર્ટિક્યુલર જે ટાઈપ છે કે એલિગેશનને આપણે એ નથી કરતા. It is special intensive, એટલે ઇન્ટેન્સિવ રિવિઝનમાં એટલે ટોટલ યાદી જેટલા પણ આપણે 27 તારીખે જે મતદાર યાદી ફ્રીઝ કરી એમાં જેટલા પણ વોટર્સ છે બધાને એન્યુમરેશન ફોર્મ્સ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. જેટલા લોકોના એન્યુમરેશન ફોર્મ્સ પાછા નહીં આવે આ લોકોનું સમાવેશ આપણે ડ્રાફ્ટ યાદીમાં કરવાના નથી. તો જે લોકોના એન્યુમરેશન ફોર્મ પાછા નહીં આવે તો એટલે આપણે માની લઈએ કે આ લોકો જે વોટર નથી અને એમનું સમાવેશ થવાનો નથી. એટલે જ આપણે જાહેર જનતાને અપીલ કરી છે કે કોઈ પણ બીજા કારણોસર પણ એવું ના બને કે આપ ત્યાં રહેતા હોય, આપનું નામ ત્યાં ચાલતું હોય, પણ ફોર્મ ન ભરવાના કારણે તમારું નામ જે ડ્રાફ્ટ યાદીમાં નહીં રહી જાય એની ખાસ તકેદારી રાખીએ.